પંચમહાલ જિલ્લામાં કોંગ્રેસ કાર્યાલય ખાતે એક સભા યોજાઈ, જેમાં આવનાર નગરપાલિકાની ચૂંટણીને લઈ ચર્ચા કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના કોંગ્રેસ કાર્યાલય ખાતે મીટિંગ યોજાઈ, જેમાં મધ્ય ગુજરાત કોંગ્રેસ પ્રભારી રામકિશન ઓઝાજી અને મહીસાગર જિલ્લાના ધારાસભ્ય તેમજ લોકસભા લડી ચૂકેલ તેવા ગુલાબસિંહ ચૌહાણ અને પંચમહાલ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચેતનભાઈ પરમાર તેમજ તમામ જિલ્લાના પ્રમુખો, મહામંત્રી, સેવાદળ પ્રમુખ, ઉપપ્રમુખ, મીડિયા સેલ પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવાની ચર્ચાઓ કરવામાં આવી. આવનાર મહાનગરપાલિકાની ચૂંટણીમાં સારા ઉમેદવાર પસંદ કરીને નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારોનો ભવ્ય વિજય થાય તે પ્રકારના સલાહ અને સૂચન આપવામાં આવ્યા, જેથી આવનાર નગરપાલિકાની ચૂંટણીમાં ગામના અને ઘરના સીમાડા સુધી પહોંચે અને કોંગ્રેસ પાર્ટીનું સંગઠન મજબૂત કરી અને આવનારી બે નગરપાલિકા ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા ઉમેદવારોનો ભવ્ય વિજય થાય તે માટેની પણ સલાહ અને સૂચન આપવામાં આવી. અને વર્ષો જૂના કોંગ્રેસના કાર્યકર્તા તેમજ તાલુકા પંચાયત રહી ચૂકેલ પીકે બામણિયા ઉર્ફે ચૌહાણ થોડા મહિના પહેલા ભાજપનો ખેસ ધારણ કર્યો હતો ચંદનગઢ ખાતે ને ત્યારબાદ આજે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસનો ખેસ ધારણ કરવામાં આવેલ છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.